ફાયરિંગ ચાલુ થઈ ગઈ હવે. હવે મને અહીંયા રહેવાતું નહીં. મિત્રો જો આને જો ખીલખોડી કે વાડી અલાને લાગી જ જાય, પણ મેં મને એમ કે હેગડી છે. હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે. અને આપણે ઝાઝા દિવસ પછી વિડીયો લઈને કેમ એ પાછો અંધારે, કેમ કે હમણાં કોન્ટેન્ટ મળતા નહીં હારા, એની હિસાબે બનાવતો નહીં. અને આપણે આજે સ્પેશિયલ બંધણમાં તો જો આખું આ બંધન છે, જો આખું બંધન છે અને અલી સાઈડે બંધન છે. તો વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ને મિત્રો આપણે સવારે બધું તમને વિડીયોની અંદર બતાવું, કેમ કે અત્યારે કંઈ દેખાય નહીં, અંધારું છે નીચે. મિત્રો આખું બંધન હતું ને અડધી મતલબમાં મેં કર્યું હતું ને, આ બધા ડાંગાની બધું પડી ગયું. ને મેસલા જે હોય ને રાતનું પડી ગયું છે ને, એટલે મેસલા હોય ને બધા નીકળી જાય મળી. તો ડાંગે ડાંગે માણસોની પેલેસ તો આપણે હજી તો પડવા નથી દીધું હજી એટલું બધી. જે રાતનું પડી ગયું હતું ને એ બધું પડી ગયું હતું એટલું બધી, પછી બધું હરખું ઊભું કર્યું. તો મેસલા તો એટલા છે હજી ત્યાં નીકળ્યા નથી એટલા બધી. જો બધા મેસલા ત્યાંથી હુકાય હાવ પાણી, આ બધું હુકાય છે શર્ટ અલ્લામેથી લઈને અહીંયા સુધી આ બંધન ને બંધન ઘણું પડી ગયું હતું. પછી હેવાર કાઢવો પડી આમાં આમાં. પછી મેચ
એ તારે ઉપર તો કરે ઉપર બંધણ ઉપર બંધણ ઉપર
બંધન ઉપર હરખું કર, જો હેવાર એટલો હેવાર આવી ગયો ને એની હિસાબે પડી ગયું બંધન.
જો અહીંયા મારું પેટું કેમ છે ત્રણ ડાંગે બે ડાંગા ને વેચને લઈ લે.
જો લોસો મિત્રો જો કાં થઈ હેવારમાં, જો એ હેગડીને બેગડીને બધું, જો આ જો બધું હેગડીને બેગડીને બધું. તો મિત્રો મેસલું તો હજી તો એટલું જ છે, પણ નીકળ્યું જ કેટલું ને પછી વીણાય ને બધું પછી ખબર પડે ટોટલ. બાકી મેસલું તો ઘણું નીકળી ગયું છે એ તો ખબર છે. જો આ હેગડી તો આવી મેસલી તો ઘણી મિત્રો એ તો રહી નહીં. ખાલી જરીક તમે આમ જો એ હોય ને મેસલી, તો મેસલીનો ઘેરો તમે આલી ઉતરે ને તો બધી હેઠી ઉતરી જાય, એટલી તેજ આવે એનું. મિત્રો આવી હેગડી તો આમાં કેટલી બધી હશે કદાચ ને, જો બધી માર ખાઈ ગયેલી ને બધી અલગ અલગ મતલબ ભટકાય ને જ્યાં સુધી. તો છે ને મિત્રો ઘણા મેસલા નીકળી ગયા છે. આપણે બધું આ લઈ લઈને શેઠ ઓલો ડાંગો સુરો ના સુધી પડી ગયું હતું બંધન એની હિસાબે. તો એક તો મેસલા આલામાં ભરે, એના આલામાં મેસલાને જ પકડતો તું રહેવા દે. તો હું છે ને મિત્રો એક મને કામ આપીશ કે મારે છે ને હેવાર કાઢવાનો છે. જો જો તો પડવું ન જોઈએ ગમે એમ થાય, બાકી પડી જાય ને એટલે બધા મેસલા નીકળી જાય. તો મેસલા રહ્યા છે તો એના પ્રમાણે આપણે સમજીએ ને કે મેસલામાં દુનિયાના હોવા જોઈએ સીધા, કેમ કે એટલા ઠેકે આમથી આમ. તો બગલા આવી ગયા છે ખાવા માટે.
તો મિત્રો અત્યારે સાતક વાગી ગયા છે ને હજી તો પાણી એટલે રહે ને હજી તો આઠ વાગી ને તો હા વાર થઈ જાય, એટલે બધું સુકાઈ જાય. પછી માછલાને વીણી લેવાના મળે.
ઢોલ લઈ બધા, એટલે આપણે વીણતા થાય.
એટલે જો બધા માછલા કાંઠે પડ્યા છે, હેગડી છે ને બીજા તો એમાં ખબર નહીં મોટા માછલા હું હોય હજી કદાચ ને હોય તો નીકળી ગયા હોય, કેમ કે બંધન એટલું પડી જાય ને કદાચ ને બે ડાંગા પડ્યા હોય ને બે ડાંગા તોય ઘણું બધી માછલું નીકળે. આ તો કેટલા સેટ આઈલી લઈને અલી લાઈન સુધી સેટ ના સુધી. હવે છે ને હું હેવાર કાઢી નાખું. આ તો પડી હતું નહીં મિત્રો. બંધનનો દુશ્મન કોણ? બગલો. બગલા મારા ખાવા હાટુ આવી જાય. તો મિત્રો જો આને જો ખીલખોડી કે આડી અલાને લાગી જ જાય, પણ મેં મને એમ કે હેગડી છે તો મેં કીધું કોમ તું જા શેક કર, સારા નથી કરવા નકર મને લાગી જાય. જો હજી લાગી જ જાત પણ રહી ગયો થોડો.
વેલી ની તે બસી ગયો નકારી ઉપાડી ગયો.
પકડી લે મિત્રો. ઓય
રેંદે રેંદે
ઓય લાગી છે મને એવું લાગે છે.
તો પછી રેવા દેલી અડાડતો જ ને ઘાસ.
આ લાગી. અરે इसका मैं क्या करूँ, इसको इधर फंसाता हूँ और निकालता हूँ. મિત્રો જો આ લાગી હોય ને એટલે સમજી લેવાનું તમને કે આ બહુ જ ખતરનાક વસ્તુ છે.
ઇલેક્ટ્રિક ફિશ કરતા ખતરનાક નાસી આવે.
એક જ ઝટકી ફેરો તમને સારી જગ્યાએ મેક દે એમ.
ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક
તો મિત્રો ઓલી વેણી છે બધા માછલાડી બતાવું બધું. તો મિત્રો જો આ બારામુંડી છે, મતલબ ડાંગર, આમાં હેગડીનું બધું છે. આ જરો કાગડો તો ડાયરેક્ટ આને પકડવો પડે, નકર એ છે ને કવડી છે એની ટેસ્ટ જો. તો એ આ બે વીણવાનું ચાલુ કરી દીધું છે. તો લો ડાન્સ કરે છે સવાર સવારમાં. હાલો આવો આવો. તો બધો માલ અહીંયા ભેગો થઈ ગયો છે અત્યારે બધે બધો.
જેટલો પૈસેથી માલ લઈને આવે એટલો. તો જો આ મેસલા વીણીને આવી કેટલા વીણીને આવી તમને બતાવું વાળી વિડીયોમાં. પહેલાં તો તમે એની હાલત જો કેવી થઈ છે. જાને બંધન કહેવાય, જાની હાલત. આનું જેકેટ બેકેટ ને કાંઈ દેખાતું નથી. જો હાલો, આમાં મેસલા તો હજર પકડીને આવશે. હા, તો આમાં હેગડી છે, પછી ખીલખોડી છે, પછી હું શું છે આમાં બધું છે અલગ અલગ બધી જાતનું ખાડીનું મેસલા. તો આને વરતતા હોય.
ભાંગરી પકડ્યા કઈ ભાંગરી
સ્ટાર્ટિંગમાં વિડીયોમાં હતા ત્યારે વેસમાં વયો ગયો હતો. કઈ બાજુ હતો ભાઈ તું?
બરાબર.
તો વેરાવળમાં હતો. હવે આવ્યો અત્યારે શેતાન, તમે વરતતા હોય.
ફાઇનલ ગાઈસ, જો આમે ખીલખોડી દેખાય.
મિત્રો જો કઈ કિરીટ, આપણે તમે આને કિરીટને તો વરતતા જ હોય.
આમ કોઈને પકડી લીધા, અલગ કીધી તે હાચે પકડી લીધા, દવાખાને લઈ જવું પડે.
હે બંધ નથી, તું તારે બોલ, તારે જે બોલવું હોય. હું હાંસલ નાખવાનો છે વિડીયોમાં બધું.
હું મિત્રો જોઉં છું.
જો ખીલખોડી પકડી લીધી.
અરે
હવે છે ને મિત્રો, હવે અમારે કઈ સાઈડ જવાનું છે? હવે બધું સાફ થઈ ગયું છે, વીણાઈ ગયું, મતલબ બંદર પડી ગયું હતું ને એટલું આવ્યા ને તમે મેસલાની હિસાબે. તો મિત્રો અમે આવ્યા હતા ત્યારે ફોર્મમાં આવ્યા હતા, અત્યારે હાલત બગડી ગઈ છે. કેમ કે આમાં છે ને બગલા એવા દુશ્મન છે ને બંધણમાં કે વાત પૂછોમાં તમે. હવે હેરાન કરી દે, આમથી આમ આમથી આમ આમથી આમ ફેરવે ને આમથી આમ ફેરવે ને જો એ લાગી ગયું કાંક વિડીયો બનાવવામાં. નહીં નહીં લાગ્યું નથી, લાગી ગઈ શીપ લાગી ગઈ. જો ડાયરેક્ટ અડી ગઈ. ને આ જો આવ્યો હતો ત્યારે કેવી એની હાલત હતી ને અત્યારે હાલત કેવી થઈ ગઈ, જાણે જાણે જંગલમાં લઈ આવ્યો એવું થઈ ગયું. તો ફાયરિંગ ચાલુ થઈ ગઈ હવે. હવે મને અહીંયા રહેવાતું નથી હવે. તો ફાયરિંગ ફાયરિંગ ચાલુ થઈ ગઈ છે હવે ફૂલ ફાયરિંગ. મેં એક બંદો કેમ્પિંગ કરી ગયો. આઠ અમારી પર ફાયરિંગ કરી દીધી લોકોએ. આ લોકો અમારી પર ફાયરિંગ કરે છે. જે બંદો બાંધવાનું કહેતો હતો ને એ બંદો હિત થઈ ગયો.